પાલનપુરના ગઠામણમાં ગ્રામ પંચાયતને તાળાબંધી. તલાટી પર ગેરરીતિના આરોપની સાથે પંચાયતને તાળાબંધી. સરપંચ સહિતના આગેવાનોએ પંચાયતમાં કરી તાળાબંધી. આઝાદીથી સમરસ થતી ગ્રામ પંચાયતમાં તાળાબંધી થતા હડકંપ મચી ગયો છે. તો પાલનપુરના ગઠામણા ગામની આ ગ્રામ પંચાયત કે જેને તાળાબંધી કરવામાં આવી છે.
આ તલાટી જોડે ઘણા ટાઈમથી વિખવાદ ચાલે છે. આ આ તલાટી અગાઉ બી બે હજાર ઓગણીસમાં આવ્યા હતા. એ વખતે બી એમને ગેરવર્તન કર્યું હતું, ગેરરીતિ કરતા હતા. તે વખતના સરપંચ કુંવરજી ગેમરજી દલવાડિયાએ તે વખતના ડીડીઓ સાહેબને રજૂઆત કરી હતી, તો ડીડીઓ સાહેબે આધાર પુરાવાના લીધે તાત્કાલિક એને છ મહિનામાં એને બદલી કરી દીધી. એ બદલી થઈ એ વખતે એમને એમ કીધું હતું કે હું સરકાર, હું રાજકીય વગ ધરાવું છું, હું તમારા ગઠામણમાં પાછો આવીશ. તો એમને એમને ત્યાંથી બદલી કરીને ગઢમાં ગયા અને ગઢના તલાટીને અહીંયા લાયા. આ મતલબ મ્યુચ્યુઅલી કરી અને ત્રણ વર્ષ પૂરા થયા એટલે ફરીથી ગઠામણમાં આવ્યા અને ગઠામણમાં આવ્યા વખતે એમને કીધું હતું કે હું ગૂગલ શીટ પર નથી આવ્યો, ગાંધીનગરથી ઓર્ડર લઈને આવ્યો છું, તમે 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 અમારું કશું નથી બગાડી શકવાના.